જય માતાજી મિત્રો. ગામ રામા, તાલુકો રાપર ને વરસાદ વરસાદ છે નહીં ને પાણી ચાલુ છે બીટીમાં, દેખાતો હશે તમને. આજનો વ્યૂ બતાડું મિત્રો. જો આજનું લોકેશન કેવું મસ્ત છે. જો આ ચારીકોરનું લોકેશન છે. વરસાદ વરસાદ છે નહીં, પાણી ચાલુ છે. જો પાણી આવે છે રહ્યો. આવી રીતના વાદળછાયા જેવો હોય બધો, પણ વરસાદ આવ્યો નથી ક્યાંયથી. વરસાદ આવ્યો નથી ને આવે એમ નથી લાગતો. માથેથી આવા વાદળા હાલ્યા જાય પણ વરસાદ વરસાદ થતો નથી. આ પાણી પાવાનું ચાલુ છે બીટીમાં. પાણી થઈ રહ્યો હોય એટલે બંધ કરવા જવાની તૈયારી છે. ને આવો વ્યૂ છે જો કંઈક. આ કેવો મસ્ત વાદળો દેખાય જો. ને મિત્રો, તમારે ક્યાં ક્યાં વરસાદ છે તો કમેન્ટમાં જણાવજો કે તમે ક્યાંથી મારો વિડીયો જોવો હો તો જણાવજો. ને કેવો વરસાદ છે તમારા ઇલાકામાં તો મેસેજ કરજો. અને આવો વ્યૂ છે અમારે એ બાજુ, આ બાજુનો કચ્છનો. વરસાદ નથી હચોડો. જો પાણી ચાલુ છે હજી. હવે આ ક્યારો તો ભરાશે નહીં, આપણે એને તોડતા જઈએ થોડો, એટલે કદાચ ભરાય તો આ બીજામાં પાણી આવી શકે એમ. હવે જાશું પાણી બંધ કરવા. આ કાલે પાઈ દીધી છે બીટી, કાલ પાઈ દીધી ને આજ કોરી થઈ ગઈ. જો જમીન જમા રેતિયાર છે. હા, જો મિત્રો, જો કેવો છે વ્યૂ, લોકેશન બાકી આજનો સારો હોય. આ બાજુ તો જબરો લોકેશન છે આ ખડીરનો, આમ જો ભૂકા કાઢી નાખે એવો હોય. ચાલો પાણી બંધ કરવા હમ જા રહે हैं અભી પાણી બંધ કરને કે લીએ. આધી હિન્દી આધી ગુજરાતી. પાણી હો ગયા હે પૂરા. લાઈટ બરોબર આવી હતી પણ પાણીમાં એવો બન્યો હતો કે વરસાદ કાલ ઝાપટો હતો એટલે વાહે મોટર બંધ કરી નાખી હતી. ચાલો, જો પાણી ચાલુ છે.
જો પાણી કરી નાખ્યો બંધ. હવે हम जा रहे हैं घर पे। घर पे जाएंगे। आज कुछ काम भी नहीं है, काम सब हो गया है अभी। ये बाजरा है, बाजरा का खेत है। देखो पवन बहुत बढ़िया है, पवन बहुत बढ़िया हो रहा है ना। ऐसा लोकेशन आज बहुत बढ़िया है लोकेशन। देखो ये खड़ीर का लोकेशन बहुत बढ़िया है, खड़ीर का। હવે સીધા જાશું આપણે. ચંપલ તો આજ પહેરી નથી આવી ના. હવે સીધા જાશું આપણે મગફળીમાં. મગફળી બતાવું તમને. સીધા આયા મગફળીમાં. જો મગફળી ને મગ, મગે છે ને મગફળી છે. જો આ પીરી થઈ ગઈ છે. કોઈને અનુભવ હોય તો જણાવજો કેમ પીરી થતી હશે. કોઈને અનુભવ હોય તો કમેન્ટ મારજો કે આ શેના કારણે પીરી બને આવી. આપણે પહેલી વારની વાવી છે એટલે આપણને આનો લાંબો અનુભવ નથી. જો કેવી છે મગફળી, દેખાય છે ને? જબરી મગફળી થઈ ગઈ છે. આ મગફળી ને આ બાજરી, બાજરી થઈ રહી હવે સારામાં સારી.
Audio Jungle.